નમસ્કાર. દશામાનું વ્રત જે સ્થાપના કરે છે એ સ્થાપનાનો શુભ સમય અને સ્થાપના ક્યારે કરવી એ બતાવવા જઈ રહ્યો છું. તો સર્વ દર્શક શ્રીઓ, દશામાનું વ્રત અષાઢ વદ અમાસને રવિવાર તારીખ ચાર આઠ બે હજાર ચોવીસથી શરૂ થાય છે. હવે જે લોકો વહેલી સવારે સ્થાપના કરે છે એના માટેનો શુભ સમય બ્રહ્મ મુહૂર્તમાં વહેલી સવારે તમે ગમે ત્યારે બ્રહ્મ મુહૂર્ત જે કહેવામાં આવે છે ત્યારે તમે સ્થાપના કરી શકો છો. તો હવે એમાં સમયનું તમને હું બતાવું તો ઘણીવાર બ્રહ્મ મુહૂર્તનો સમય શું, પણ દશામાની સ્થાપના કરવાનો સમય વહેલી સવારે પાંચ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી, છ ને ત્રીસ મિનિટ સુધીનો સમય છે એ લાભ ચોઘડિયાનો રહેલો છે. આ સમયની અંદર સ્થાપના થશે તો ઉત્તમમાં ઉત્તમ ગણવામાં આવશે. એ ઉપરાંત સાડા છ વાગી જાય તો ચોઘડિયા પ્રમાણે જે લોકો સ્થાપના કરે છે એના માટે આ વિડીયો મેં તૈયાર કર્યો છે. તો સાડા છ પછી આઠ વાગ્યા સુધી કોઈ પણ પ્રકારની સ્થાપના, માતાજીનું સ્થાપન નથી કરવાનું. આઠ વાગ્યા પછી માતાજીની સ્થાપના સાડા બાર વાગ્યા સુધી ગમે ત્યારે તમે કરી શકો છો. રવિવારે ચાર તારીખે આઠથી સાડા બાર, બાર ને ત્રીસ સુધી, કારણ કે દોઢ કલાકનું એક ચોઘડિયું હોય છે. એક ઉદ્વેગ ખરાબ ચોઘડિયું સાડા છ થી આઠમાં પસાર થઈ જશે, વયું જશે. ત્યાર પછી આઠથી સાડા બાર સુધી ચોઘડિયા ચલ, લાભ અને અમૃત ત્રણ ચોઘડિયા ઉપરા ઉપર સારા આવશે. અને જો તમારે લાભ ચોઘડિયામાં સ્થાપન પૂજા વિધિ કરવી હોય તો નવથી સાડા નવથી અગિયાર સુધી, સાડા નવથી અગિયારનો સમય છે લાભ ચોઘડિયાનો છે, આઠથી સાડા નવનો સમય છે ચલ ચોઘડિયાનો છે અને અગિયારથી સાડા બાર છે એ અમૃત ચોઘડિયું રહેલું છે. જે ચોઘડિયા પ્રમાણે સ્થાપના કરે છે એના માટે આ વિડીયો તૈયાર કર્યો છે. તો દર્શકશ્રીઓ, જે સ્થાપન કરો છો એમાં તમારા રીત રિવાજ પરંપરા પ્રમાણે સ્થાપન કરવાનું છે. એ ઉપરાંત પૂર્ણ શ્રદ્ધા અને ભાવથી સ્થાપન કરી માતાજીનું આ દસ દિવસનું વ્રત છે એ તમે સારી રીતે કરો એવી માતાજીને પ્રાર્થના. જય દશામા. ધન્યવાદ.